બિલીમોરા અને ચીખલી વિસ્તારમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કુલ રૂપિયા ત્યાસી કરોડના ખર્ચે વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે નવનિર્મિત દેસરા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ તથા તેત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દેસરા રેલવે ઓવરબ્રિજથી બિલીમોરાના નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારના લોકોને ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળશે, જો આ ઓવરબ્રિજ બની જશે તો, અને સમય પણ બચશે. ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બિલીમોરા વિસ્તારમાં રૂપિયા પંચોતેર કરોડ અને ચીખલી વિસ્તારમાં આઠ કરોડ મળી કુલ રૂપિયા ત્યાસી કરોડના ખર્ચે વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજ રોજ કર્યું હતું. નવસારીના સાંસદ સી આર પાટીલની ઉપસ્થિતિમાં માર્ગ અને મકાન વિભાગ નવસારી દ્વારા રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે નવનિર્મિત દેસરા ઓવરબ્રિજને નાણામંત્રીએ ખુલ્લો મૂક્યો હતો. આ બ્રિજ સાકાર થવાથી બિલીમોરાના સ્થાનિક નાગરિકો, વાહન ચાલકો અને ગ્રામ્યજનોને સરળ આવાગમનનો લાભ થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ સહિત મહાનુભાવો, અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.